મને વેચવી તો નહીં, પણ મને ખવડાવવા માટે કોઈ નહીં. મને શું કરવું આમાં? પેલા યુવાને કીધું તું, પણ હજી આયા નહીં. શું કરવું આનું? આ દલાલોનો તો કોઈ ભલીવાર જ નહીં. અને શું ખવડાવું મારે? વેચવી તો નહીં. દૂધે સારું હ, સારું દૂધે કાઢે છે. વેપારી આવું ને તો અમે બે દાડામાં મન ભરાઈ દેવો પડશે. એટલે એમાં શાંતિથી હું ઊંઘી જાઉં. કાલની વાત કાલે. પેટી ને બેટી જો પડી જાય છે બાપ, શું કરવું? મને ઊંઘવા દે. આજ તો આખો દાડો બરાબરનો થાચ્યો છું. ગોદડું ઘરમાં લેવા જવું નહીં. હે મારા રોમ, હે પ્રભુ, આવનું સારું કરજે ને ચાલુ મારાથી કરજે.
ઓ આમ ગાયની બૂમ પાડતા આજ કીધી તે હવે રાતે આવો તમે.
અરે મારે કોમ હતું એટલે યાર.
હવે એ હોઈ ગયા ના તો સારું.
જાગતા છે તો હુઈ જાય છે, હુઈ જાય છે તો ઘેર ઊંઘ જાય છે, ચોકન જાય છે.
મેડમ
થોડો આમાં ભાઈનું નામ હું
સંજી, એ કરસનજી હોઈ ગયા.
જાગા જાગા કરસનજી
કરસનજી, એ કરસનજી, ગ્રાહક લઈને આવ્યો તમારું, ઓળખો કે નહીં?
પિન્ટુ,
હા,
કેટલા વાગે યાર?
અરે આખો દાડો ફોન કરે તો ઉપાડતા નતા, આવી આયા.
જો વધારે વાગ્યા હે યાર, હરા દો થયા હજી તો.
હું હરા ત્યાં
વહેલા વહેલા ઊંઘી જાઓ, અમારે તો દાડો ઉગ્યો એવો.
હું દાડો ઉજ્યો યાર.
અરે મારે યાર ઘેર કોમ હોય એટલે યાર, ખેતરમાં બધું કોમ હતું.
ગાય જોવાયા એનો બતાવ્યું.
ઓહો,
હારામાં હારી ગાય જોવો પણ આપડે
હા, હજી આપણે સુપર ગાય.
એક નંબર ગરીબ
હા, ગરીબ.
જોઈ લે,
તમે ગમે તેમ ફેરવો, છોકરો ફેરવું તોય ચાલે.
ગાય તો ગરીબ હો, એવું હો.
ઓહો,
આ જોજે બહાર ભાઈ.
એ તો આપણે ચાલે. ગાય તો ગરીબ બાપડી હો.
20 ટોકા તો પોલ્યા પારે.
બોલ્યા શું કરવા, દૂધ કેટલું હાલે?
દૂધ 15 લીટર,
હા,
15 લીટર.
15 લીટર.
અરે વરાક તો 15 કિલોનો નહીં યાર, તમે
એ તો જઈને દોવા તો તમને ખબર પડશે.
સાચું કયો?
તાન ત્રણ ડોલે ભરો હું રોજ.
હા, ત્રણ ટાઈમે કાઢ.
તમે ગમે ત્યારે બેહો.
ત્રણ ટાઈમ શું વાત છે?
હા,
શું કિંમત મેલી?
દોઢ.
તમે ગાય હોવું તો જોવો પેલા.
એ તો મારે ચાંદ નહીં એટલે દુબળી પડી હે.
તો માગે ચો ચાર હ?
તે તમારે લાઈન ખવડાવી પડે, માર નહીં એટલે હું વેચી મારું.
અને આ બોગડા ખવડાવો?
ના.
તાર.
એ તો પણ છોકરો નાખ્યો.
એવું હે?
વાત કરો.
હા હા, સરખી કિંમત ક્યોડો?
લેવી હોય જોવા ને કે મને ઊંઘવા દો જોડો.
એ લેવાની હે યાર. એમાં તો આયા છીએ.
હા, બોલો તા. હા, બોલો તા. ફરી ફરીને જોવો, બસ કહેતા નહીં.
કેમ પસંદ ના કહેતા એટલે?
આ પિન્ટુભાઈ જોઈ એવી હોય.
હા પિન્ટુભાઈ, એટલે કેમ બે કોણ?
બે જ કોણ હતા ને ચાર થોડા હોય. ગાયો રાખવા ગધેડો.
એટલે મારે કાંઈ હે ને કૂતરો બચપનથી ને કોણ ખાઈ ગયેલા હા, એટલે એવું એક જ કોણ હોય, મેં કીધું એક જ કોણ હોય.
એ પેલા બુચ્ચાને જવું હોય છે.
હા એવું. હા, હરખી કિંમત કેવડો?
રૂપિયા ઓછો થાય નહીં.
50,000 રૂપિયા હાલ દઉં બોલો.
મફતે ના આલું ને તમને તો.
મફત તો નહીં લેવી યાર.
તાને.
50,000 રૂપિયા આલુ ક્યાં થાય તો બોલો.
ના ના મેળ આવે.
જલ્દી જલ્દી ઘેર જવું પડે, વાડા જઈને આવ્યો હતી.
બોલો, છેલ્લે 70,000 રૂપિયા હાલ દઉં.
અલ્યા તારી
ના મેળ આવે.
હા, છેલ્લે 70,000 રૂપિયા હાલ દઉં.
ઓય હું ચાલે?
ના મેળ આવે.
ગાયની હરાજી થતી હોય એવું લાગે.
75. ચમ?
ગાયની દલાલ હતા રાતમાં.
અરે બરોબર હે યાર.
અને આ ગાય તો મને લેવાની કીધી હતી હોય.
હા,
આ કરશન ને ઓછો કોઈ નહીં, મને કઈ બીજો ન આ લઈ દે, જવું તો પડે.
એટલે બરોબર હે.
એ ભાઈ કરશન,
હા.
શું કરો રાતી?
આ તો આયા દલાલી.
આવો એમ તો કયો આવો કેતા નહીં ભાઈ.
બેસે તો ગાય દો.
આવ.
ગાય જોવા આયા.
ઓવા.
શાંતિ?
તેમ તો રાતમાં ગાય જો.
મજામાં?
કીધું તું હવારે ના
ના મજા.
ચોય આયો?
આયા, રાતમાં 10 વાગે.
ચોય આયો?
હા, આ ગામના જ છીએ, ગામના જ છીએ.
હા.
ગાય જોવા આયા.
ગાય જોવા આયા? તમે યાર બે બોલી બોલો ખરા યાર.
આ તો લાઈ પેલા.
બોલો હડો, મેં કીધા એટલે બરોબર હ.
ના, હા એટલે પૂછો.
યાર હું પૂછું હ?
પૂછી જો પણ અમાર પાડોશી જ છે.
બોલો.
કેટલામાં કિંમત મેલી? હું કિંમત રાખી?
હા, એ તો યાર 1.5 લાખ રૂપિયા કે હે.
હા,
1.5 લાખ રૂપિયા કે હે.
ઓછા નહીં કોઈ.
1.5 રૂપિયા આવી એવા નહીં.
પછી વાત સાચી હે, 1.5 રૂપિયા ના આલા કોઈ યાર. તમે
આ તો
એક હજાર 1.5 લાખ કે પણ 1.5 રૂપિયા આવી એવા નહીં યાર.
80,000 રૂપિયા કીધા.
અમે નક્કી હોય પાડોશી કોઈ સારું ના વિચારે.
હા, અને આવું હ
એ તો મફત આવવાનું કે અંગાતી.
એમ ગાતી રેલો હોવાનો.
એકો આલે.
એ કોઈ આજે ધાવા હ.
હા, એકો એકો
ઓહો. આજે ધાવા હજી તો.
દમણિયું લ્યા.
દમણી તો હજી પણ જેનો હ. જોજે ના ઉલાળ છે માની ઉલાતી.
હા,
એ તો ઉલાળ.
હારી હા.
હારી હારી.
હા, ગરીબ ભાઈ યાર એમ તો. એ હાથ ફેરો ગરીબ.
ગાય તો ગરીબ
મેં છેલ્લે 80,000 રૂપિયા કીધા.
હા.
છેલ્લે 80,000 રૂપિયા કીધા. તમારે કેટલા સુધી વિચારો કયો?
આપડે લઈએ ને 80 રૂપિયા.
એ 80,000 માં હાલવી હા?
મથુજી.
હા.
15 લીટર દૂધ કાઢે.
હા.
હા.
તાન.
ના હોય.
અને આ 70,000 માં માગે.
15 લીટર સાચું કી ને?
તાનું.
ખરેખર?
તમને ખબર નહીં હું ચેલો બહેનો બહેન દૂધ ભરાવું.
અરે
એ હું એ જ વિચાર કરવાનું, તાર ઘેર ગાય એક.
ગાય તો મારે એક જ છે અને એક રેલો હોવાનો જેનો.
અરે તો 80,000 આવે યાર, વધારે ના આવે. હું મંડ્યા હો તમે?
હું 85 હાલ દઉં.
દોધ કીધા અમે.
હા.
દોધ કીધા.
હું 90 આલું.
તો હું 2 હાલ દઉં. હા.
બે બરોબર.
2,20,000 આલું હેડો.
2 લાખ 10.
2 લાખ, 2 લાખ 10.
અરે 2,20,000 વધારે કે 2,10,000? હારા મૂર્ખા.
હા, આપડે ચો ભલ્યા હોય તે.
આવા ને આવા
હા,
2 લાખ.
દલાલ છે વા.
જલ્દી બોલો જલ્દી.
હવા બે.
ઉના 2.
અરે અલ્યા 2.25 વધારે કે 1.75?
હજી જલ્દી, હજી જલ્દી.
હા, ઓછા ઓછા પડીએ, ઓછા પડે.
2.25 વધારે કે 1.75?
બોલો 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 બોલો, બોલી બોલો આમ ગાયની.
3 લાખ.
ચલો ભાઈ 3 લાખ.
3.25 લાખ.
હવા 3 લાખ.
3.75 લાખ.
3.75 લાખ.
હારું વિચારે જેવું હવે તો.
હમણાં ઘેર કાઢી દઉં જો, છક્કો મારું સીધો જ બાઉન્ડ્રી બહાર.
3.75 લાખ.
3.75 લાખ.
3.75 લાખ અને ઉપર 5 રૂપિયા.
1 કરોડે, 1 કરોડે તો પહોંચી જશે મારી ગાય.
3.75 ને 2. આ જેવો તેવો નહીં રાજા, આ મથુર રાજા હે.
બોલો બોલો
મથુર રાજા તો તમે ખવડાવ પડશે ખાજા.
હા, એ બધું જે ખવડાવે પેલા મથુર રાજા પાછા પડી એવા નહીં.
એક કામ કરો,
બોલો
4,02,000.
4,02,051 રૂપિયા.
તુજી બોલો.
4,03,000.
4,15,000 રૂપિયા.
4,15,000. પિન્ટુભાઈ બોલો.
4,20,000. 4,20,000.
4,20,000.
મથુરજી રાજા
4.5 લાખ રૂપિયા.
4.5 લાખ રૂપિયા.
બોલો તમે તો ગાય નહીં લેવા દઉં, તમે ગાય
4.5. 4.75 લાખ.
ઉના 5 લાખ.
નહીં લેવા દઉં, નહીં લેવા દઉં, નહીં લેવા દઉં.
4.75 લાખ.
4.75 લાખ.
5 લાખ પૂરા.
પૂરા બોલો.
તમે ગાય તો હું નહીં લેવા દઉં.
5 લાખ.
મથુરજી, મથુરજી રાજા, તમે ખવડાવ પડશે ખાજા.
5.5 લાખ.
હા, 5 લાખ એક વાર.
5.5.
આ મથુરજી રાજા જો કરે ને.
પૂના 100 લાખ રૂપિયા. પૂના 100 લાખ રૂપિયા.
0.75.
પૂરા 100 પૂરા.
ઉના 100 લાખ એક.
7 લાખ રૂપિયા.
હારું વધી ના ગયું.
8 લાખ.
15 લીટર દૂધ છે, 15 લીટર, 15 લીટર દૂધ છે.
શિક્ષણ મારી શિક્ષણ. 15 લીટર દૂધ છે, રોજનું 10,000 રૂપિયા દૂધ થયું યાર.
હારું ભલે હારું હું કેમ બોલવાનું તો બોલું, પણ ગાય જોવા દો એક વખત.
અફરી ગયા, અફરી ગયા,
ના પાડે તને, ના પાડે. હાય, આ મથુરજી રાજા હોય યાર. આ રાજા વાળા જો પડે ને.
અફરી ગયા. તમે ના ચાલો વેપારી.
એની નસ જોવા દો મને, પેલા નસ જોવા દો એની.
નસ જોવો કે વશ જોવો?
ના છો તો આ રહી વજો નબરી ના છે તો.
8 લાખ એક.
9 લાખ રૂપિયા.
9 લાખ રૂપિયા.
9 લાખ.
બે ને સો હોય ને.
અલ્યા તારી
9 લાખ રૂપિયા.
ખાવા તો ખીચડી નહીં નહીં ના હોય તો બોલીએ તો ખરા. ના વાત તો ના જવા દઉં. 9 લાખ 10 લાખ રૂપિયા. <laughs>
10.5 લાખ રૂપિયા.
અરે 12 લાખ રૂપિયા તારા જેવું ના હોય બહાર આબાર ને પુના બાર ને
બોલો. એમ નહીં, એટલે 12 લાખ કયો હો તો ઘેર પૂછીને આવ્યો તમે?
બધું પૂછેલું જ છે. તું
એ તો રાજા એટલે
હા,
તારો કોમ કર.
રાજા જ છે.
<laughs> રાજા
ભલે રાજા રહ્યા પણ ખવડાવ પછી ખાજા.
એ બધું બધું જે હોય ખાજા બાજા ફાફડા.
આ વિજુભાઈ આગળ કોઈ આવ્યું નહીં ને આવવાના નહીં.
આ તો રાજા હવે મેં કોઈ નહીં આવી ગયા સુધી. <laughs> શું ગયો?
બોલો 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 જલ્દી.
12 લાખ.
12 લાખ.
12,50,000 રૂપિયા. ચલો.
12 લાખ 50.
હા,
13 લાખ 50.
એટલે કોઈ મિલો બિલો ચાલે તમારે?
ઘણી ચાલે.
આ બે બે માણસ તમે લઈને આવ્યો?
ઓહો,
ચિંતા ના કરતા, બે અમે જે લઈ જાય તમારે 50,000 60,000 રૂપિયા આપી દે.
કી બાજુ તમારે મિલો?
હોતો નહીં, હોતો નહીં.
શું કીધું?
એટલે હું ગુસ્સો ગુસ્સો કરો કરસનજી તમે?
જે લઈ જાય.
હા
કોઈ નહીં, એ તો અમારી વાત હતી.
તમારે વાત
13 લાખ 50 પડ્યું તું ભાઈ. એ મિલો જઈ બધી બેહરાવા દેવી એની જગ્યાએ. <laughs> એ તો કારીગરો મેલીને આવ્યો હું.
ગાયનું કરો, ગાયનું.
ગાયોનું કરો ને આપડે મિલન તમારે શું લેવા દેવા?
એટલે એમ કી બાજુ રહો તમે એમ?
વન વે, વન વે.
ના ના
14 લાખમાં આલવી હે? છેલ્લે કિંમત બોલો, 14 લાખ રૂપિયા.
14 લાખ રૂપિયા.
એ 15 15.5 તો બોલી આ રાજા બોલી છે કે
એટલે ગાય જવા દેવી નહીં, ગાય હારી હ, આવી મને મળશે નહીં બીજે. અને રાજાને ખવડાવવા પડશે ખાજા. 16 લાખ રૂપિયા છે એટલે આ બોલો હાડો.
17 લાખ. ગાય તો ના જવા દો.
17 લાખ.
17 લાખ, 17 લાખ, 17 લાખ, 17 લાખ, 17 લાખ,
તો પિંકુભાઈ, ઓ પિંકુ
બોલો.
18 લાખ રૂપિયા. ચલો 18.
જોજો ભાઈ, આ તમારા દલાલ પડી ના જોઈ ભૂઈ. 18
જોજે એવું.
18 18
આ તો દલાલ નહીં પડ્યો.
18
18 18
19.
19 લાખ રૂપિયા.
હા
20 20 કરી દો, 20 20 બોલો.
હા, એ તમે કિંમત 1.5 લાખ મેળી, તમે 20 લાખ, 20 લાખ લેવા.
આ તો જે રાજી ચાલુ થઈ ગયો અમે તો.
એને ખવડાવ પડશે ખાજા. તો
આ તો
આપણું નામ છે રાજા.
છેલ્લે 20 લાખ રૂપિયા આલી દેવા હેડો. 20 લાખ રૂપિયા આલો. આલુ બોણું
20 લાખ નહીં, 21
લ્યો, 20 લાખ નું બોણું.
21.
એક વિદ્યા
એટલે મારું રાખો કે યાર,
હા 10 રૂપિયા ગીજામ તો 10 રૂપિયા લઈને આવ્યો અને 21 લાખ રૂપિયા ફોન કરે લે.
વહેલો અંગાથી હાલવાનો મજબૂત. જો
20 લાખ નું બોણું પકડો છો તમે.
એના અલગ થી 5 લાખ હાલ દો એમ ભાઈ, માર મફત નું કોઈ નહીં જોતું.
બોનું લેવા છે જ નહીં,
પકડો, રાખો, મારું મન રાખો.
હા 10
બોનું લેવા છે જ નહીં,
આ પિન્ટુભાઈ નું મન રાખો યાર, લ્યો.
રૂપિયા બોનું, 10 રૂપિયા બોનું.
બોનું ના લેવાય. એકવી બોલ્યા તમારે 20 નો કલાસ આવે.
21 લાખ 21.
હા તો તમે આટલી બધી ફાળો હો તે આજે હું જોઉં 1000 રૂપિયા બોણું.
હા બોનું લેવા બોલો ને ભાઈ, તમારે લેવાની હે?
આ તો છોડીને હેડશી હમણાં.
હાલ હમણાં ખાતામાં નાખીને હેડছি હમણાં લઈને.
કાઠું કામ કર્યું હ.
બોલો બોલો, આ રાજા અમુક ભલભલાઈ બે ગયા.
25 લાખ રૂપિયા,
ઓ તારી ભાઈ વાત કહું,
25 લાખ રૂપિયા પિન્ટુભાઈ, જવા તો નહીં
ઓમાંથી
હમ
દેવું.
5 લાખમાં ના હાલવાના, બરોબર?
હમ ઓહો,
5 લાખ પછી 20 તારા લઈ જવા દે, બરોબર?
બરોબર, સારું, ઓકે ઓકે.
5 લાખ મારા. ત્યાં ગાય ચેલાની હતી ખરેખર? આજ ચૂકે જો ગાય ચેલાની હતી એ કીધી પેલા 15ની હતી ને, આયા કેટલા?
15,000ની ખાસા આયા હેડો.
હા, 5 લાખ મારા, બરોબર?
હા,
એટલે હું ગુસર ફુસર કરો પાછી તમે, ઘરે કીધાંગાત કરો, ઘરે કીધાંગાતી કરો,
કરસનજી, એ કરસનજી, એ
ફફરી ગયા રે.
ફફડી ગયા.
હા, લાવ બોનું.
કરસનજી, હોભળો મારી વાત.
હમ
ઓ મથુરજી રાજા, ખવડાય ખાજા, ખવડાય કે નહીં?
વાત સાચી હે ભાઈ.
આ વિજ્જુભાઈ બોલે ને એટલે વાત પતી જાય.
તારીઓના કારણે પૈસા નહીં.
હે
હ,
ચંપલ તળિયે જતો નહીં અને 20 લાખ રૂપિયા 21 લાખ રૂપિયા કરે.
આ તો જોતો જો તૂટ્યું કે નહીં તૂટ્યું એ.
આ તો સાહેબ બુટેવા ફોરેન ના
ઓ બુચે વાહ, ફોલ્ડિંગ ફોલ્ડિંગ.
કંપની નાઈ
આ રે ને એ ઘેર કાલ હવામાં બદલી કરવાનો બીજો એ જાનો લાલ.
ઓ
લાવ બોનું હેડો, ખાતામાં પૈસા નાખી દે ને ગાય લઈ જાઓ.
બરોબર બરોબર. હલો, હા,
માર ગયા તો ખીચડી ખાવાના પૈસા નતા, 25 લાખનું બોનું કરવા કહેતો હતો.
ઓહો ઓહો,
આરુથી હું તો સુધરી ગયો આગળ.
કેમ? એટલે મેં તો ગાય રાખી તારા માટે,
એ ભાઈ 25 નાખીએ, બરોબર?
એટલે 25 લાખ કીધા.
એ 25 લાખની ગાય
નહીં લેવી? ભેંસ લેવી હે? હા તો બનીની ભેંસ લઈએ હેડો આપણે. હો કદાચ અફરાવાદી લાવી હે? એ હા રેડો. હા હા, નહીં સારું કર્યું, હું તો અત્યારે પૈસા હાલતો તો આ ભાઈને. હા કરસનજી, અમારે ગાડી આવવાનું કેન્સલ થયું યાર.
હા, આમ
ભેંસ લાવવાની જાફરાબાદી.
લોચા માર્યા.
તે કામ કરો કે 21 લાખ આવેલા કે તે યોન આલ દો ના હોય તો.
પચી ગયું ભાઈ. આપણો તો એટલા બધી રેન્જ હતી, પૂરી થઈ ગઈ.
હા તે લઈ, હા તે તમે લઈ લો, લેવી હોય કોઈ નહીં.
ના રે ના, મારે શું કરવી?
એટલે કરસનજી, અમારે ગાય લેવાનું કેન્સલ રહ્યું, ભેંસ લાવવાની જાફરાબાદી.
હા હા,
તમારે ભેંસ હોય તો ચોક જન્મ કહેજો.
હું તો ભેંસો નહીં રાખતો, ગાય જ રાખું.
હા તો આ 21 લાખમાં ભાઈ કહે તો યોન આલ દો ના હોય તો. હો
ના રે ના, મારે ઉલે રાખવી હે.
ના ના રાખી લ્યો, અમે તો જઈએ તાન.
ના ભાઈ ના, 25 લાખ તમે બોલી ગયા હોય યાર.
રેડો તો રાખો તો
ચોક ભેંસ બારમાં હોય તો કહેજો.
હા,
હવ
આવજો કરશનજી,
અત્યારે તો હું બારમાં આવું.
હા તમે આવજો.
એ ઉભા રહો કે 15 લીટર દૂધ છે,
આ ભાઈને 15 લીટર પો
આવજો.
દૂધ સારું હ.
ન બોલે. અરે એ ભાઈને પો મથુરજી.
મથુજી
એટલે એમ કરશન,
ના હોભળો, મથુરજી રાજાને પો 15 લીટર.
તમે ઉઠાવો ગાય,
એટલે કરશન તાર ગાય તો એનો પડી ગઈ.
તમે લઈ જાઓ 21 લાખમાં 15 લીટર દૂધ છે.
હું 21 લાખમાં 5,000માં આલવી એટલે લઈ જાઉં.
ના, આ તે 15 લીટર દૂધ કાઢે.
હેડ હેડ મૂર્ખા, મને ખબર પેલી લીટરની બહેનો લઈને આવું બે.
15 લીટર દૂધ કે.
હા, 5,000માં લઈ જાઓ.
આ તો પેલા બાર ના હતા એટલે ભાવ મી કર્યો. મને નહીં ખબર છે તું ડેરી આવડી આવડી લીટરની બે બહેનો લઈને આવ, એમાં એક બે ફેટ આવ.
હા, 5,000માં લઈ જાઓ.
હા, 1500 માલવી હે?
5,000માં લઈ જાઓ. 1,000 રૂપિયામાં લઈ જાઓ જો.
હા, 500 માલવી એટલે લઈ જાઉં.
1,000. હા, તે 500 રૂપિયામાં લઈ જાઓ.
હા, 200 રૂપિયા આલું યાર હું તો.
500 રૂપિયામાં લઈ જાઓ. હા, 200 રૂપિયામાં લઈ જાઓ.
હમ
200 રૂપિયામાં લઈ જાઓ.
200 રૂપિયા એ પાલવી એવા નહીં, લીટર દૂધ છે ને બે ફેટ આવી યાર, શું કરવાનું?
100 રૂપિયામાં લઈ જાઓ.
હમ હું તો 50 રૂપિયા આલું.
100 રૂપિયામાં લઈ જાઓ. હા, 50 રૂપિયામાં લઈ જાઓ જો.
હમ
હવ.
લ્યો, 7100. <laughs> લ્યો 50 રૂપિયા, બરોબર? આ તે ગાય આપણી
સારું, ચાલ લઈ જાઓ. અત્યારે લઈ જાઓ ખવારે.
અત્યારે નહીં, હવારે લઈ જાય, બરોબર?
વહેલા આજે નાક મોટો દોઈને દૂધ ભરાઈ જાય.
એ વાંધો નહીં, હવારનું વેરા દોઈ લેજો. હજી તો હું ખાય કે દૂધ આપણે ભરાવા નહીં, <laughs> ઘેર જ રાખવાનું.
સારું. હા, પીવાનું છે.
હા, પીવાનું. આ જોક લીટી જેવા થઈ ગયા અહીંયા.
સારું, હેલો.
હો,
સારું.
25 લાખની ગાય 50 રૂપિયા પડી. <laughs>
આ તો બોનું આલ્યું કે ગાયના પૈસા આલ્યા એ જ ખબર પડતી નહીં. ઊંઘ બગડી તો નફા નહીં. જા દે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.